GUJARAT FOCUS ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું હિરલ, આજના મુખ્ય સમાચાર.
અમદાવાદમાં ગોડ્સ પ્લાન કાફે અને પેટ એમ્યુઝમેન્ટ પાર્ક ઓપન થયું. જાહેરાત કરતા આનંદ થાય છે કે તે હવે ઓપન થઈ ગયું છે અને પાલતુ પ્રેમીઓને આવકારવા માટે તૈયાર છે. અમદાવાદના થલતેજ ખાતે સ્થિત આ અનોખું સ્થળ પાલતુ પ્રાણીઓ અને તેમના માલિકો માટે એક અનોખો અને આનંદદાયક અનુભવ પ્રદાન કરે છે. "Where every day is a positive adventure" tagline સાથે, ગોડ્સ પ્લાન કાફે અને પેટ એમ્યુઝમેન્ટ પાર્ક એક આરામદાયક અને આકર્ષક જગ્યા પૂરી પાડે છે જ્યાં પેટ લવર્સ સામાજિકતા, આરામ અને વિવિધ ઉત્સાહી પ્રવૃત્તિઓમાં વ્યસ્ત રહી શકે છે. જવાબદાર પાલતુ પ્રાણીઓની સંભાળ અને સાથીદારીને પ્રોત્સાહન આપવા માટે રચાયેલ, આ સ્થળ બધા મુલાકાતીઓ માટે તણાવમુક્ત અને આનંદપ્રદ વાતાવરણ સુનિશ્ચિત કરે છે.
ઓકે, મારું નામ આરતી શાહ છે અને મારી જે પેટ ડોટર છે, ગોલ્ડન રિટ્રીવર વિની છે, અહીંયા બહુ ટાઈમથી આવે છે. આ કેફે અને એમ્યુઝમેન્ટ પાર્ક બહુ જ સરસ છે અને એમાં એને જે ટ્રેનિંગ મળી છે એમાં એને બહુ જ ફાયદો થયો છે. અમને બધું શીખે છે, અહીંયા એક્સપ્લોર બી કરે છે, એને અહીંયા મજા બી આવે છે. જ્યારે અહીંયા આવે છે એટલે એને બીજા બધા ડોગ સાથે સોશિયલાઇઝ બી થઈ છે અને ફ્રેન્ડલી બી થઈ છે. પહેલાં જેમ હતું કે કોઈની સાથે મળવું નથી, સ્ટ્રે ડોગ સાથે બી નથી મળવું, એ બધાની સાથે ફેમિલિયર અને ફ્રેન્ડલી થઈ છે. સો એને અહીંયા બહુ જ મજા આવે છે.
આપણા welcome to God's Plan. God's Plan એટલે અમે ઇન્ડિયાનું સૌથી મોટું પેટ પાર્ક અહીંયા બનાવ્યું છે અમદાવાદની અંદર, જેની અંદર ઘણી બધી facility all in one in stop છે કે અહીંયા એ લોકોનું પેટ સ્કૂલ ઇન્ડિયામાં પહેલી વાર લોન્ચ થઈ રહ્યું છે કે જ્યાં ફોર સબ્જેક્ટ, અત્યાર સુધી જેમ આપણા છોકરાઓ સવારથી સાંજ ભણવા જાય, એ લોકો બી 10થી 5 ભણવા આવી શકે અને ચાર સબ્જેક્ટ મળે એ લોકોના. અને એના સિવાય એ લોકોનું dog hostel, grooming, swimming pool, પછી એમનું બી કેફે અને આપણું બી કેફે, એટલે તમારે બી ખાવું હોય કે એમને બી ખવડાવવું હોય તો તમે બંને અહીંયા આવીને ડિનર, લંચ, ડેઝર્ટ બધું બી કરી શકો છો. એના સિવાય પિકલ બોલની સુવિધા છે.
મારું નામ સચિન બ્રહ્મભટ્ટ છે. હું ફિલ્મ ડિરેક્ટર છું અને બસ પેટ પેરેન્ટ્સ છીએ અમે લોકો.
પેટ વિશે થોડી માહિતી આપો.
અમારું એવું દ્રઢપણે માનવું છે કે તમારા ઘરમાં એક પેટ હોવું જ જોઈએ, કેમ કે એ તમારા ઘરને જે જીવંત રાખે છે ને એ પેટ છે. એટલે પેટ ઘરમાં હોવું જોઈએ. બાકી તું કે.